Porbandar શહેરના ખાપટ વિસ્તારમાં આવેલી 1.5 કરોડની જમીન મામલે પોલીસે 7માંથી 3 આરોપીની ધરપકડ કરી છે. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન 20 જાન્યુઆરીના રોજ 7 શખ્સો સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા રામભીબેન વેજાભાઈ બુવા નામની 50 વર્ષીય મહિલાએ થોડો સમય પહેલા વિડીયો વાયરલ કરી ન્યાયની માંગ કરી હતી. એક માસ બાદ પૂર્વે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરવામાં આવી, જે અરજીના આધારે પોલીસે ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં જણાવ્યું કે 7 જેટલા વ્યક્તિઓ દ્વારા ફરિયાદીને વિશ્વાસમાં લઈ વારસાઈ કરાવી જમીન અપાવવાના બહાને સહીઓ કરાવી અને જમીન વેચી દંપતી સાથે વિશ્વાસઘાત કર્યો હતો, જેની કિંમત રૂપિયા 1,42,50,000 જેવી થાય છે, જે પૈસા ઉપાડી લઈ દંપતી સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો હતો.
અમારી પાસે આ એક અંદાજે એક મહિના પહેલાં અરજી આવેલી હતી અને તેમાં પુરાવા મેળવી અને પોલીસે ગઈ 19/1ના ગુનો દાખલ કર્યો છે. સાવ આખી મેટરમાં એવું હતું કે જે રામભીબેન છે, જેમની ખાપટમાં એમના હસબન્ડના નામે જમીન હતી, આરોપીઓએ એમના હસબન્ડને એવો વિશ્વાસ અપાયો કે તમારા જે કૌટુંબિક ભાઈઓ છે એમના પાસેથી તમને આ જમીન છોડાવી દઈએ, એમ કરી અને આરોપીને સાથે ખોટા દસ્તાવેજોમાં સાઇન કરી આરોપીને બહેલાવી ફૂસલાવી અને આરોપીની જમીન, ફરિયાદીની જમીન છે એ આરોપીઓએ ટોટલ 1 કરોડ અને 42 લાખમાં વેચી નાખી છે. આ બાબતે અમે હાલ 3 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીમાં હાલ લાખા અર્જણ કેશવાલા, દિલીપ હરભમ રાણાવાયા અને ઇબ્રાહિમ લાખાને અમે અટક કર્યા છે. બાકીના 4 આરોપી છે એ આ બાબતે અમારે ધરપકડ કરવાના બાકી છે. એમનું નામ કિશોર રાજાભાઈ આત્રોલિયા, આયુષ વિરમભાઈ કારાવદરા, રાજા અને વત્સિયાલા ઉર્ફે વત્સી મામા છે. અને આ ઉપરાંત આ તપાસમાં અમને હજી બાતમી છે કે અન્ય નામ ખુલી શકે એમ છે. એ તમામ વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં 420, 406, 465, 468, 471, 120B અને 506(2) વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
બેન, આ સંયુક્ત માલિકીની મિલકત હતી, એમાં બીજી જમીન જે હિસ્સાની છે એમાં પણ આવો કંઈક ઇસ્યુ છે?
યસ, આ પણ અમે કાલે જ્યારે આરોપીઓની પૂછપરછ કરતા હતા ત્યારે અમને આ પણ બાતમી મળેલી છે કે જે બીજો હિસ્સો છે એમાં પણ આ જ રીતની પેટર્નમાં એ જમીન વેચી નાખેલી છે આ જ આરોપીઓએ. એ બાબતે અમે આ ફર્ધર આરોપીઓની પૂછપરછ કરીને આ બાબત અમે રિમાન્ડમાં પણ મૂકી છે અને જો આ બાબતે પણ અમને એવું કંઈ જણાશે તો અમે ગુનો દાખલ કરીશું.
અંદાજે 40 કરોડ રૂપિયા જેવી રકમની મિલકત થાય છે એવો અંદાજ માર્કેટમાં વાત છે.
જ્યારે જે સોદો થયો એ 2013થી 17માં હતો, ત્યારે જમીનનો પ્રાઇસ 1 કરોડ ને 42 લાખ અમને ધ્યાનમાં આવ્યો છે કે ત્યારની જમીનનો ભાવ એ હતો. હાલની માર્કેટ રેટ ઉપર નથી ગણતા.
મેડમ, આ જે આ જગ્યા ટોટલ જે હતી, કેટલી જગ્યા હતી અને આ આરોપીઓ જે છે એ ફરિયાદીને કઈ રીતે સંપર્કમાં આવ્યા, એવું કંઈ પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું?
જગ્યા 3.5 વીઘા છે. હાલ અમે ગુનો દાખલ કર્યો છે એ 3.5 વીઘા જમીન છે. અને આરોપી અને ફરિયાદી એ રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા કે જે ફરિયાદી છે, જે રામભીબેનના હસબન્ડ, એમને આરોપી લાખાભાઈ કેશવાલાએ એવું કીધું હતું કે ભાઈ હું આવી રીતે ધંધો જમીન મકાનનો કરું છું તો હું તને આ તારા કૌટુંબિક ભાઈ પાસેથી તારી જે આ ભેગી જમીન છે એમાં તને કાંઈ નથી કરવા દેતો તો હું તને એ બધું ક્લિયર કરાવી આપીશ, આ રીતનો વાયદો આપ્યો હતો.
મેડમ, હાલમાં સ્ટેટસ શું છે જમીનનું? ત્યાં કઈ તપાસ કરી?
હાલમાં એ જમીન જે દિલીપભાઈ રાણાવાઈએ ખરીદી લીધેલી છે, એમને પ્લોટિંગ પાડેલા છે, પણ હાલ એ જમીન ઉપર કબજો જે હાલના આરોપી છે એમનો નથી.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.